રામ રામ. રામવાડી જોગણી સતીમાં સતની ગાદી, નરસાણા ધામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધાને સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
રામ માળી રામ. મારું ગામ લીમડી, તા સંતરામપુર, ડિસ્ટ્રિક્ટ મહીસાગર. અને અમે રામવાળી જોગણી સતી રૂપા સતી માના ધામે આવીએ છીએ, નરસાણા ધામ. અમારે મતલબ શેર માટીની ખોટ હતી, તો લગ્ન થયા પછી ત્રણ વર્ષ થઈ ગયા હતા, અમારે કશું કઈ હતું નહીં, મતલબમાં બહુ પ્રોબ્લેમમાં હતા અમે. ત્યાંથી પછી અમે નરસાણા ધામમાં આવ્યા, માતાજીના દર્શન લીધા. ત્યાંથી અમે ખોળો ભરાયો, તો અમારે નવ મહિના પછી છોકરાનો જન્મ થયો છે. હા, માના આશીર્વાદ બહુ બધા બહુ એ છે, અને માનો જેટલો ઉપકાર માનો એટલો બહુ ઓછો છે. અને જેટલા ભાવિક ભક્તોને જણાવવાનું કે તમે રૂપા સતી માના ધામે આવો અને તમારું દુઃખ દૂર થાય. મારી રૂપા સતીમાં રામવાળી જોગણી સતની સતની ગાદી અહીં ચાલે છે અને અહીં તમારું દુઃખ દૂર થાય છે, મતલબ. અને માતા સાક્ષાત બેઠી જ છે. રામ માળી રામ.
રામ.
ખાટ લક્ષ્મણભાઈ અખમભાઈ, ગામ પાલીખંડા, તાલુકો શહેરા.
હા, બરાબર. હા
મેં અગિયાર રવિવાર ભર્યા.
હા
પેલા માનતા રાખેલી, સવા કિલો પેડા, ફૂલોનો હાર અને નારિયેળ, પાંચ નારિયેળનું તોરણ.
હા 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 હા. શા માટે માનતા રાખી હતી તમે?
દારૂ છોડવા માટે.
દારૂનું વ્યસન હતું તમારે?
હા, પંદર એક વર્ષ પીધા.
કેટલા વર્ષથી તમે દારૂ પીતા હતા? પંદરેક વર્ષથી તમને દારૂનું વ્યસન હતું.
હા,
તે બંધ કરવા માટે પહેલા ક્યાં ક્યાં ગયા હતા તમે?
પેલા બહુ ફર્યા પણ નથી થયું.
બંધ ના થયો. એ નરસાણા ધામમાં જે સતની ગાદી ચાલે છે, જેમ અખાડી માની ગાદી ચાલે છે પંચમહાલમાં, ત્યાં તમે આવ્યો અને તમારું દારૂનું વ્યસન બંધ થઈ ગયું છે.
હા હા,
પંદર વર્ષથી તમે કરતા હતા.
બંધ થઈ ગયું. ચાલ,
કેટલી વાર અહીંયા આવ્યા હતા?
અગિયારમો રવિવાર આવ્યો,
અગિયાર રવિવાર આવ્યા તો તમે માડીની મનમાં માનતા માની લીધી ને વ્યસન તમારું બંધ થઈ ગયું.
માને બંધ થઈ ગયું.
ઠીક છે, ભલે, રામ રામ.
રામ રામ.
રામ માડી રામ. ગોધરા તાલુકાના ભામિયા પૂર્વ ગામનો હું વતની છું. મારું નામ પટેલ અશ્વિનભાઈ ગોકળભાઈ. મારે ત્રણ રવિવાર થયા છે. નરસાણા ધામ મહાકાળી માની ગાદી ત્યાં આવું છું અને બે ગુરુવાર થયા છે ત્યારથી હું દારૂ પીતો નથી અને અહીંયા આવ્યા પછી મેં દારૂ છોડી દીધો છે.
કેટલા વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
હું અંદાજે વીસ વર્ષથી હું દારૂ પીતો હતો.
વીસ વર્ષથી દારૂનું વ્યસન હતું. તે પહેલા બંધ કરવા માટે ક્યાં ગયા હતા?
હા, દારૂ ત્રણ ચાર એમપી જી આવ્યો, બધી ત્રણ ચાર જગ્યાએ જઈ આવ્યો.
પણ દારૂનું વ્યસન બંધ નતું થતું.
દારૂનું વ્યસન જ નહોતું બંધ થતું.
અહીંયા નરસાણા ધામમાં જે સતની ગાદી ચાલે છે મહાકાળી માની, ત્યાં આવવાથી તમારું દારૂ
હા હા, નરસાણા ધામમાં સતની ગાદી ચાલે છે, ત્યાં આવ્યો હું, ત્યાંથી મારો દારૂ બંધ થઈ ગયો.
દારૂનું વ્યસન બંધ થઈ ગયું. માનતા માની હતી માડી?
ના, માનતા બાનતા કશું નહીં, બસ માનેના દર્શન કરવાથી જ મારે દારૂ છૂટી ગયું.
કશું માનતા વગર માનતા, ખાલી માડીના દર્શન કરવાથી. ઠીક છે. રામ રામ.
રામ રામ.
નામ નામ તમારું નામ?
લગભગ બારિયા રાહુલ કુમાર મગનભાઈ, ગામ ઉમરદેવી.
હા, ગામ? હા હા
મારા પપ્પાથી છાનો હું દારૂ પીતો, મટન ખાતો, બહુ જ વ્યસન કરતો.
હા હા બરાબર. કેટલા વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
લગભગ બે હજાર સોળ સત્તરથી, હમ સોળ સત્તરથી છાનો બહુ, મારા પપ્પાથી છાનો બહુ પીધું.
સોળ સત્તરથી તમે દારૂનું વ્યસન કરતા હતા. હા હા, બરાબર છે.
મારા પપ્પા મને એવું કહેતા કે બેટા તું દારૂ પીવે છે, તું ના પાડતો.
હા હા હા
પીતો તો એ ના પાડતો, ખાવાનું બે ખાતો તો એ મારા પપ્પા કોઈ કોઈ વાતો કરતા કે તમારો છોકરો ખાય છે, પીવે છે, તો એ હું ના કહેતો, હું નથી ખાતો.
હા હમ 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 બરાબર.
ખાતો જઈને ખોટું બોલતો રહ્યો.
હા હા
પછી એપ્રેન્ટિસ નું રિઝલ્ટ મીટરમાં તો એવું થયું કે ફેલ જ આવતું.
હમ હા હા
અત્યારે ફેલ વાળું રિઝલ્ટ બી છે.
હા હા
અને માતાની માનતા માન્યા બાદ મારે એપ્રેન્ટિસ નું રિઝલ્ટ પાસ આવ્યું.
હમ
પછી ફોર્મ ભરવા જવા માટે મારી પાસે હજાર રૂપિયા હતા.
અને નરસાણા ધામ વાળી માડીની માનતા માનો પછી એપ્રેન્ટિસ નું રિઝલ્ટ તમારું પાસ આવ્યું.
માનતા માનેલી, પાસ આવ્યું.
બરાબર છે.
ફરી મારી પાસે ને હજાર રૂપિયા હતા.
હા હા હા
હજાર રૂપિયા ચોપડી લઉં કે શું લઉં, પૈસા ઘટ્યા. એક ભાઈબંધનો ફોન આવ્યો, તે રાત્રે ફોન કર્યો તો મારામાં રિચાર્જ નતું, ફોન કરવાનો બી પૈસા નતો, મતલબ રિચાર્જ હજાર જ હતા.
હમ હમ હા
તો પછી મારા ભાઈબંધનો ફોન આવ્યો કે તારા ખાતામાં બે હજાર રૂપિયા નાખું છું.
હમ સામેથી આવ્યો ફોન.
સામેથી આવ્યો. મેં એ ભાઈ બંને હજુ બે હજાર નાખ્યા નથી, પણ રાત્રે એનો ફોન આવ્યો, પૈસા નાખ્યા.
હા હા
હું અમદાવાદ ગયો, ચોપડી લાવ્યો, ફોર્મ ભરાઈ ગયું, પાસનું રિઝલ્ટ બી આવી ગયું અને મેં દારૂ, માંસ મટન બધું છોડી દીધું.
દારૂનું દારૂ માંસ મટન તમે અહીંયા નરસાણા ધામમાં આવ્યા પછી બંધ કરી દીધું.
ના, આ તો આવ્યો જ નથી. અમારા ગામમાં નવા ગામ છે ત્રિવેણી મંદિર, ત્યાં માતાજી આવેલા.
હા હા ત્યાં માડીની પધરામણી કરી હતી.
ત્યાં પધરામણી કરી, પછી ઓટોમેટિક બંધ થઈ ગયું.
ત્યાં પધરામણી કરીને તમે દર્શન કર્યા અને ત્યાંથી તમારું દારૂનું વ્યસન ને માંસ મટન બધું બંધ થઈ ગયું.
હા, ત્યાં દર્શન કર્યા બાદ બધું છૂટી ગયું, છૂટી ગયું. હા હા.
ઠીક છે. રામ રામ. હમ નજીક રાખજો મારે માઇક નજીક રાખો. બોલો.
મારું ગામ સોલિયાત છે, નામ અરવિંદ છે, તાલુકો મોરવા, જિલ્લો પંચમહાલ.
હમ
દસ વર્ષથી દારૂ પીતો હતો, માંસ મટન બધું ખાતો હતો, ઘરે ઝઘડા બી કરતો હતો.
હમ હા
પણ આ બે વાર રવિવાર આવ્યો ને હવે દારૂ બારૂ બધું બંધ કરી દીધું.
હા હા માડીની માનતા માની હતી?
માડીની માનતા માની, પછી દારૂ બંધ થઈ ગયું.
હા હા
અહીંયા આવીને જ
કેટલા વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા?
દસ વર્ષથી.
દસ વર્ષથી તમે દારૂનું વ્યસન કરતા હતા.
હા,
માડીના ધામમાં આવવા પછી માડીની માનતા માની એટલે પછી તમારું દસ વર્ષનું દારૂનું વ્યસન બંધ થઈ ગયું.
માનતા માની.
ઠીક છે.
હા, એ તો રામ રામ.
રામ રામ.
મારું નામ ચરપોટ રાકેશભાઈ ભલાભાઈ છે. ગામ સલિયાટા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
હું લગભગ પંદરેક વર્ષથી, પંદર વર્ષ ઉપર થઈ ગયા હે ત્યારથી દારૂ પીવું.
નજીક રાખો. હા. હમ હમ.
લગ્ન નતા થયા ટૂંકમાં, એના પહેલા થઈ.
હા હા, બરાબર.
પછી અહીંયા લગભગ બુધવારે ના, લગભગ મંગળવારે આવ્યા ઘરે છેક સલિયાટા, અને પછી બુધવારે અહીંયા લઈને આવ્યા મને, એટલે તઈ
હમ હમ. હા
મંગળવારે મોરા આયા હતા.
મોરા.
હા, માડીની પધરામણી. હા હા.
અને રવિવાર ને આ બે રવિવાર થયા મારે.
બે રવિવારમાં તમારું દારૂનું વ્યસન છૂટી ગયું.
હા, હમ લગભગ પંદર સોળ વર્ષ થઈ.
કેટલા વર્ષથી તમે દારૂ પીતા હતા? પંદર સોળ વર્ષ દારૂનું વ્યસન એ બંધ કરવા માટે પહેલા ક્યાં ગયા હતા?
ઘણી જગ્યા ઉજ્જૈન, રાજસ્થાન ને એમપી ને નાના પાવાગઢ ને કઈ કઈ ફરી ફરીને થાકી ગયા,
હા, બહુ બધી ખાસી જગ્યાએ છે.
પણ બંધ નતો થતો દારૂ,
ના.
કઈ બંધ નતો થતો.
ખાલી માડીનું ત્યાં મોર.
અને મને કે કે આના તું જો આના દુનિયામાં કોઈ એવો જોધો પાક્યો કે મારો દારૂ બંધ કરાવે એમ કઈ ના.
હા હા, બરાબર છે. તો અહીંયા આવવાથી બંધ થઈ ગયું ને?
અમને ઘરમાંથી કાઢી મૂકે, અમારા હાહુ ને અમને બે જણા કાઢી મૂકે અને ઘરમાં જ રહેવા નહીં દે. મારા પિયરમાં રે ત્યાં મારો ભાઈ મારે કરવા વાળો. પાંચ વર્ષથી આ માણસ મને ઘરમાં નતો રહેવા દેતો. નોકરી ધંધો છોડીને બસ દારૂ ને લતમાં જ લાગી રહે. બાર ચોવીસ કલાક રાતનો દારૂ પીવા જાય ને દિવસ નો જાય. ઉતરે એટલે તરત દોડી જાય અડ્ડે.
બરાબર છે,
અને અડ્ડામાં ચાર પાંચ દિવસે ખોળી કરીને મારા ભાઈ ને વાલા આયા હતા.
એવું છે.
હંતાઈ જાય, ખબર નહીં કઈ જોવા જાય તો.
એટલે અઢળક દારૂનું વ્યસન હતું ભાઈ.
હમ
હા, ઢળક.
બરાબર છે. અહીંયા આવવાથી બંધ થઈ ગયું ને?
હમ.
અહીંયા અહીંયા મેં હું લાવવા હારું કેટલા રવિવાર ભર્યા. મારા ભાઈ ને કે કે તું તારા રવિવાર ચાલુ રાખે, હારું થઈ જાય ને જાતે જ આવશે ક્યાંય એમ કીધું.
હા હા,
પછી એમ એક સેવક આયા રાજુભાઈ કરી લીંબડીના, એમને મેં વાત કરી કે મારા ઘરવાળો આવવા ના પાડે, તો એમને કીધું કે એક ફોટો મોકલાઈ આવજો તમે માતાજીને. એમ કીધું તમે એક ફોટો મોકલાઈ લો. પછી હું રવિવારે ગુરુવારે ગઈ એમના મંદિરે, મારા ભાઈ ને બધા ગયા, તારે આવતા જ નતા, બેડે બેડે લાયા મારા ભાઈ ને. પછી ત્યાં જઈને આ લાઈનમાં દારૂની લાઈનમાં નહીં ઉભી રહે. પછી મેં કીધું કે મારે માનતા હે તે તમે હેડો લાઈનમાં ઉભા રહો એમ કરીને હું અંદર લઈ ગઈ. પછી માતાજીને કીધું, માતાજી મેં બાધા રાખી હતી કે આ માણસ અહીં આવે એમ કરીને હું શ્રીફળ લાવી હું એમ કીધું. પછી માતાજી બોલાયા, ચોકલેટ આપી અને પછી દારૂનું વ્યસન મટી, ત્યાર ત્યારથી છૂટી ગયું.
તો દારૂનું વ્યસન બંધ થઈ ગયું. ઠીક છે. રામ.
અને હવે ઘરેથી બધું કામકાજ બધું કરે અને સારી રીતે રાખે, અમને પ્રેમથી રહીએ અમે.
ઠીક છે, રામ.
રામ રામ માડીના રામ.
હા
રામ માળી રામ.
હા,
મારું નામ ડામોર શત્રુઘ્ન કુમાર ભરતભાઈ છે, ગામ ઝાલદડા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. મેં ગ્રાઉન્ડ ગ્રાઉન્ડમાં માએ માનતા રાખી હતી ભરતી માટે. એમાં મેં એકવીસ મિનિટમાં ચૌદ રાઉન્ડ પૂરા કર્યા છે અને ચાર સેકન્ડ વધી હતી. માતા માના કૃપાથી, સારા આશીર્વાદથી મેં ગ્રાઉન્ડ પૂરું કર્યું છે. અને રામ માળી રામ, જોગણીમાં સતની ગાદી, જય મહાકાળી, જય.
તમે ગ્રાઉન્ડ પાસ કરવા માટે નરસાણા ધામની માનતા રાખી હતી.
હા, મેં માનતામાં એક શ્રીફળ માનેલું અને ફૂલહાર અને અગરબત્તી માનેલી અને માનતા હા માનતા પૂરી કરી દીધી.
માનતામાં શું માન્યું હતું? હા, તો ગ્રાઉન્ડ પાસ થઈ ગયું. કેટલી સેકન્ડ, કેટલી મિનિટમાં તમે ગ્રાઉન્ડ પાસ કર્યું?
અગિયાર ના એકવીસ મિનિટમાં ચૌદ રાઉન્ડ પૂરા કર્યા. જ્યારે મારે પચીસ રાઉન્ડ પૂરા કરવાના હતા એની જગ્યાએ મેં એકવીસ એકવીસ મિનિટમાં ચૌદ રાઉન્ડ પૂરા કર્યા છે અને તેર રાઉન્ડ માર્યા હતા. રામ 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 માડીનું નામ લઈ અને મેં રાઉન્ડ પૂરા કર્યા છે અને એક રાઉન્ડ વધુ માર્યો છે અને માના આશીર્વાદથી ગ્રાઉન્ડ પાસ થઈ જાય. રામ માડી રામ.
ઠીક છે, રામ રામ.
રામ માડી રામ, રામ માડી રામ. મેં મારી બેન માટે માનતા માની હતી રનિંગ માટે, એક શ્રીફળ, ચુંદડી અને ફૂલનો હાર. તો એ ગ્રાઉન્ડ પાસ કરી દીધું અને મેં આજે મારી માનતા પૂરી કરી મા જોડે.
તો તમે ગ્રાઉન્ડ પાસ કરવા માટે ક્યાંની માનતા માની હતી બેન?
નરસાણા ધામની.
નરસાણા ધામ જ્યાં સતની ગાદી ચાલે છે ત્યાંની માનતા માની હતી.
હા, ત્યાંની.
તો તમારા બેને ગ્રાઉન્ડ પાસ કરી દીધું.
ગ્રાઉન્ડ પાસ કરી દીધું.
ઠીક છે, રામ રામ.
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 હા,
મારું નામ પટેલ ભૂમિકાબેન સુરેશભાઈ છે, ગામ મેરબ, તાલુકો ગોધરા. મેં મેં ગ્રાઉન્ડ પાસ કરવા માટે નરસાણા ધામ વાળી માડીની માનતા રાખી હતી. માનતામાં માન્યું હતું એક શ્રીફળ, એક ચુંદડી, ફૂલનો હાર, ચોકલેટ અને અગરબત્તી.
હા,
પેલા રવિવારે મેં માનતા રાખેલી, આ રવિવારે મેં આવીને છૂટી ગઈ.
તો તમારું ગ્રાઉન્ડ પાસ થઈ ગયું. કેટલી મિનિટમાં પાસ થયેલું બેન?
હા, ગ્રાઉન્ડ પાસ થઈ છું. નવ મિનિટ ને ત્રીસ સેકન્ડ સમય હતો, છ મિનિટમાં ગ્રાઉન્ડ પાસ કર્યું અને મારી હાઈટ નથી થતી, એક પંચાવન જોતી હતી તો એક ચોપન થયેલી, તો મેં રામ માડી રામ બોલી તો મારી હાઈટ બેન થઈ ગઈ.
ઠીક છે, રામ રામ.
રામ રામ.